તો દર્શક મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જે ગમન રબારી છે ભુવાજી, તેઓ મિત્રો ઘમંડી થઈ ગયા છે અને તેઓની અંદર એક અભિમાન આવી ગયું છે મોટા કલાકાર બનવાનું, એટલે નાના કલાકારોને ધ્યાનમાં નથી લેતા. હવે મિત્રો, આવું શા માટે કહી રહ્યો છું અને આ હું નથી કહી રહ્યો, પબ્લિકનું કહેવું છે. તો મિત્રો, થોડા સમય પહેલાં ગમન ભુવાજી ચાલતા રણુજા જતા હતા, ત્યાં મિત્રો તેમને ગબ્બર ઠાકોર મળ્યા અને ગબ્બર ઠાકોર હાથ કર્યો ગમન ભુવાજીને મળવા માટે અને તેમની સાથે વાત કરવા માટે. પરંતુ મિત્રો, ગમન ભુવાજીએ તેમને જોયા પણ નહીં અને તેમની સાથે વાત પણ ના કરી. તો ચલો, શું છે સાચી હકીકત વિડીયોની અંદર જાણી લઈએ. તો મિત્રો, પહેલાં તો તમે આ ક્લિપ જુઓ કે ગમન રબારી ચાલતા જાય છે અને ત્યારબાદ ગબ્બર ઠાકોર અહીંયા ગાડીથી નીચે ઉતરીને આવે છે. હવે મિત્રો, આ વાત શું છે તમે અહીંયા વિડીયોની અંદર પહેલાં જુઓ. આ ઓરિજિનલ વીડિયો છે. ગમન રબારીને ગબ્બર ઠાકોર હાથ મિલાવે છે અને ગમન રબારી પણ હાથ મિલાવે છે, પરંતુ ગમન ભુવાજી પાસે ટાઈમ ઓછો હોવાના કારણે તે વાત નથી કરી શકતા, પરંતુ હાથ કમ્પ્લેટ મિલાવે છે. અને કોઈ પણ સમાજ કોઈ સમાજનો વિરોધ નથી કરતો અને હું પણ કોઈનો વિરોધ નથી કરતો, પણ ઘણા લોકોના મનમાં એવું થયું કે ભાઈ આપણા ઠાકોર સમાજના કલાકારને રબારી સમાજના કલાકારે ગમનભાઈએ અપમાન કર્યું. પણ મિત્રો, અપમાન ના કહેવરાય, હાથ મિલાવ્યો હતો. ટાઈમ ઓછો હોવાના કારણે ગમન રબારી તેમની જોડે વાત ના કરી શક્યા. તો મિત્રો, આવી કોઈ મનમાં ભરમી રાખવી નહીં. બાકી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ગુજરાતની ટ્રેન્ડિંગ ન્યૂઝ અને વાયરલ ન્યૂઝ માટે સબસ્ક્રાઈબ કરો જય ગોગા શોર્ટ્સ યુટ્યુબ ચેનલને. મળશું એક નવા વિડીયોની અંદર.